વી કે નાઈ સાહેબ આઈપીએસને પાટણ જિલ્લાના પોલીસ અધ્યક્ષ તરીકે એક વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ એસપીનું કરાયું અભિવાદન. પાટણ જિલ્લાના પોલીસ વડા તરીકે વી કે નાઈએ એક વર્ષ દરમિયાન હત્યા, લૂંટ, ચોરી સહિતના વિવિધ ગુનાઓનું ડિટેક્શન કરવામાં પોલીસના અધિકારી કર્મચારીઓને માર્ગદર્શન આપી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ કરતા આજે પોલીસ અધિકારી, કર્મચારીઓ અને પ્રબુદ્ધ નાગરિકો દ્વારા તેઓનું અભિવાદન કરવામાં આવ્યું. સામાજિક અગ્રણી ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિના મંતવ્ય મુજબ, કોઈપણ વિસ્તારમાં ગુનાઓનું બનવું તે સ્થાનિક જનતાના વલણ પર આધારિત હોય છે, જ્યારે ગુનાનું નિવારણ અને ડિટેક્શન સંપૂર્ણપણે પોલીસની કાર્યક્ષમતા પર આધાર રાખે છે. પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષ દરમિયાન ગુનાના ડિટેક્શનમાં એકસો ટકા સફળતા પ્રાપ્ત કરી છે, જે અત્યંત નોંધપાત્ર બાબત છે. આ સમયગાળા દરમિયાન સાત જિલ્લાઓમાં થયેલી ઓગણીસ ચોરીની ઘટનાઓને અંજામ આપનાર મુલતાની ગેંગની ધરપકડ, સમી ખાતે થયેલી છવ્વીસ રૂપિયા લાખની લૂંટનો ત્વરિત ઉકેલ, બિહારની ધોડા સહન ગેંગની ધરપકડ, કર્ણાટકના બિદરની ઈરાની ગેંગ ઝડપવી, સાંતલપુરના ચકચારી મર્ડર કેસનું ઝડપી ડિટેક્શન તેમજ તાજેતરમાં સિદ્ધપુરથી ચાલતા ફેક કરન્સીના ગુનાનો પર્દાફાશ જેવી નોંધપાત્ર સિદ્ધિઓ જિલ્લા પોલીસ દ્વારા હાંસલ કરવામાં આવી છે. પોલીસ અધિક્ષક વીકે નાઈ પોલીસ કર્મચારીઓ તથા તેમના પરિવારજનોના આરોગ્ય અને સામાજિક સુખાકારી પ્રત્યે પણ એટલા જ સંવેદનશીલ રહી હંમેશા પ્રોત્સાહક અભિગમ રાખે છે, જે તેમની માનવીય નેતૃત્વશૈલીને ઉજાગર કરે છે. પાટણ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મળેલી આ સફળતા બદલ એસ પી વી કે નાઈ આઈપીએસને વિવિધ વર્ગો તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.